ઓમ શ્રી ગણેશાય નમઃ. ઉપશમ પ્રકરણ. એ રઘુનંદન, જીવાત્મા પોતાની ધીરતાનો પરિત્યાગ કરી પોતાના સંકલ્પથી વિષયરૂપ જેવો બની ચિત્તના બીજરૂપ બની જાય એવું તમે જાણો. જેમ તલ તેલ વિનાના નથી, તેમ જીવાત્મા વિનાના કોઈ પણ વિષય નથી. કેમ કે જીવાત્મા બધાય વિષયોમાં વ્યાપક છે. તેથી બહાર અંદર કોઈ પણ પદાર્થ જીવાત્માથી અલગ નથી. પોતાના સંકલ્પથી ચેતન જીવાત્મા સ્ફુરિત થઈ સ્વયં પદાર્થને જુએ. જેમ સ્વપ્નમાં પોતાનું મૃત્યુ અને બીજા દેશમાં હોવું બંને પોતાના સંકલ્પથી થાય, તે જ પ્રમાણે જાગ્રત અવસ્થામાં પદાર્થો પણ જીવાત્માના સંકલ્પથી જ થાય. એ રઘુનંદન, જે વિવેક અવસ્થામાં પોતાના પારમાર્થિક સ્વરૂપનો અનુભવ થાય તે પોતાના સંકલ્પથી થયેલો સ્વરૂપ અનુભવ પણ સપના જેવો છે. કેમ કે સચ્ચિદાનંદ બ્રહ્મ અનુભવ કરનાર, અનુભવ કરવા યોગ્ય અને અનુભવ આ ત્રણેયથી પર છે. તેથી તે અનુભવને સપના તુલ્ય જાણવો. જેમ બાળકને પોતાના સંકલ્પથી પ્રેત અને મનુષ્યને થાંભલામાં પુરુષનો ભ્રમ થાય, તે જ પ્રમાણે સંકલ્પથી ઉત્પન્ન ભ્રમથી ચેતન જીવાત્માના માટે પદાર્થો હોય, વાસ્તવમાં નહીં. આ ભ્રાંતિ જ્ઞાન મિથ્યા છે. તે યથાર્થ પરમાર્થ જ્ઞાનથી, તે યથાર્થ પરમાત્મા જ્ઞાનથી એ પ્રમાણે વિલીન થઈ જાય, જેમ દોરડું અને ચંદ્રના દર્શનથી દોરડામાં સર્પ ભ્રાંતિ અને એક ચંદ્રમામાં બે ચંદ્રમાની ભ્રાંતિ વિલીન થઈ જાય. પ્રથમ જોયેલો કે ન જોયેલો જે પદાર્થ આ જીવાત્માને ભાસે, બુદ્ધિમાન પુરુષે તેને વિવેક વૈરાગ્યરૂપી પ્રયત્ન દ્વારા મિથ્યા સમજીને તેનો બાદ કરી દેવો છે. આ જડ જગતરૂપી દૃશ્યનો બાદ ન કરવો એ જ આ બહુ મોટા સંસાર સાથે સંબંધ જોડવો છે. આ જડ જગતરૂપી દૃશ્યનો બાદ ન કરવો એ જ આ બહુ મોટા સંસાર સાથે સંબંધ જોડવો છે. આ જ બંધન છે. આ સંસાર સાથે સંબંધ રહિત થવું એ મોક્ષ છે. આ મહાત્માઓનો અનુભવયુક્ત નિશ્ચય છે. કેમ કે આ જડ દ્રશ્ય જગતનું ચિંતન જન્મરૂપી અનંત દુઃખોનું કારણ છે અને તે જગતના ચિંતનને છોડીને સચ્ચિદાનંદ પરમાત્મામાં સ્થિત થવું એ જ પુનર્જન્મ રહિત અક્ષય સુખનું કારણ છે.
વાસના રહિત થઈ જતા જ્યારે પોતાના આત્મામાં કોઈ પદાર્થની ભાવના રહેતી નથી અને તે પરમાત્માના સ્વરૂપમાં અચળ સ્થિતિ રહે, ત્યારે જડતા રહિત વિશાળ વિશુદ્ધ યથાર્થ જ્ઞાનની પ્રાપ્તિ થઈ જાય. પછી જ્ઞાની કદી સંસારમાં આસક્ત થતો નથી. સમસ્ત વાસનાઓ પર તીવ્ર વૈરાગ્ય થઈ જતા નિર્વિકલ્પ સમાધિ દ્વારા પરમાનંદ રૂપ પરમાત્માની પ્રાપ્તિ થઈ જાય. સંસારના ચિંતનથી પર થયેલા યોગીઓ તે જ અનંત આનંદમાં નિત્ય સ્થિત રહે. તેથી સંસારના ચિંતનથી મુક્ત યોગીઓ ચાલવું, બેસવું, સ્પર્શ કરવો, સૂંઘવું વગેરે ક્રિયાઓ કરતા રહીને ચિન્મય અક્ષય આનંદથી પૂર્ણ અને સુખી કહેવાય. એ શ્રી રામ, આ જીવાત્મા જેની ભાવના કરે તે જ રૂપમાં તત્કાળ પરિણત થઈ જાય. અજ્ઞાનથી યુક્ત ન થવાના કારણે જીવાત્મા દીર્ઘકાળ વ્યતીત થઈ જવા છતાં પોતાના વાસ્તવિક સ્વરૂપને પ્રાપ્ત કરી શકતો નથી. અજ્ઞાનથી મુક્ત ન થવાના કારણે જીવાત્મા દીર્ઘકાળ વ્યતીત થઈ જવા છતાં પોતાના વાસ્તવિક સ્વરૂપને પ્રાપ્ત કરી શકતો નથી. જીવાત્મા બ્રહ્મનો અંશ છે, તેથી એકમાત્ર સચ્ચિદાનંદ બ્રહ્મ જ આ જીવાત્માનું કારણ છે. એ શ્રી રામ, સત્તાના બે રૂપ છે. એક તો અનેક આકારવાળી વ્યાવહારિક સત્તા, બીજી એક રૂપવાળી વાસ્તવિક સત્તા. હવે તેમનો ભેદ સાંભળો. ઘટાદી રૂપોના વિભાગ પ્રમાણે જે ઘટત્વ એટલે કે ઘડાપણું, પટત્વ એટલે કે વસ્ત્રપણું, સ્વસ્થ એટલે કે પોતાપણું અને મત્વ એટલે કે મારાપણું વગેરે ઉપાધિરૂપ સત્તા કહેવાય છે. તે નાના રૂપ વ્યાવહારિક સત્તા છે. જે વિભાગ રહી સત્તા રૂપે વ્યાપ્ત સમાન ભાવે સ્થિત વાસ્તવિક સત્તા છે તે એક રૂપ વાસ્તવિક સત્તા. જે દસ્ય રૂપ વિશેષતા રહિત નિર્લેપ અને માત્ર સત સ્વરૂપ અદિતિ માન સત્તા છે તેને વિદ્વાનો પરમ પદ કહે. વાસ્તવમાં સત્તાનું રૂપ નાના આકારના, વાસ્તવમાં સત્તાનું રૂપ નાના આકારો રૂપે છે જ નહીં, કેમ કે તે કાયમી રહેતું નથી, તેથી તે સત સ્વરૂપ હોઈ શકતું નથી. સત્તાનું જે વિશુદ્ધ એક રૂપ વાસ્તવિક સ્વરૂપ છે તે કદી નષ્ટ થતું નથી, ન કદી લુપ્ત પણ થાય. તે નિત્ય વિજ્ઞાન આનંદધન સ્વરૂપ હોવાથી સદા કાયમ રહે.
તેનો અભાવ કદી થતો નથી. જે વિભિન્ન પદાર્થોને ઉત્પન્ન કરનારી વિભાગ કલ્પના નાનાત્વનું કારણ છે, તે વિશુદ્ધ પદરૂપ કઈ રીતે હોઈ શકે? એ શ્રીરામ, સત્તા સામાન્યની અંતિમ અવધિરૂપ જે કલ્પનાઓથી અને આદિ અંતરહિત જે પરમપદ છે તેનું બીજું કોઈ કારણ નથી, કેમ કે તે સર્વનું અંતિમ કારણ. જે પરમપદમાં બધી સત્તાઓ વિલીન થઈ જાય તે નિર્વિકાર પરમપદમાં સ્થિત પુરુષ આ દુઃખદ સંસારમાં કદી આવતો નથી. તે જ વાસ્તવમાં પરમ પુરુષાર્થ છે. તે પરમાત્મા સઘળાય કારણોના કારણ છે, તેનું કોઈ બીજું કારણ નથી. તે સંપૂર્ણ સારોનો સાર છે, તેનાથી વધીને બીજી કોઈ સારભૂત વસ્તુ નથી. જેમ તળાવમાં કિનારાના વૃક્ષો પ્રતિબિંબિત થાય તે જ પ્રમાણે તે અનંત ચિન્મય પરમાત્મા રૂપ દર્પણમાં આ બધાય પદાર્થો પ્રતિબિંબિત થાય. તે આનંદના સમુદ્ર પરબ્રહ્મથી બધી પ્રકારના સુખ પ્રતિબિંબિત થાય. તે આનંદમય પરમાત્મામાં સંપૂર્ણ સંસાર ઉત્પન્ન થાય, સ્થિત રહે, વૃદ્ધિ પામે, વિલીન થાય. તે પરબ્રહ્મ ભારેમાં ભારે, હલકાથી હલકો, સ્થૂળથી પણ સ્થૂળ, સૂક્ષ્મથી પણ સૂક્ષ્મ. તે દૂરથી પણ દૂર, નિકટથી પણ નિકટ, નાનાથી પણ નાનો અને મોટાથી પણ બહુ મોટો છે. સર્વનો પ્રકાશક હોવાથી જ્યોતિઓનો પણ જ્યોતિ છે. તે સંપૂર્ણ પદાર્થોથી રહિત અને સર્વ વસ્તુરૂપ છે. તે સત અને અસત છે. તે દશ્ય અને અદશ્ય છે. તે અહમતા રહિત અને અહમ સ્વરૂપ છે. એ શ્રીરામ, વાસ્તવમાં તે વિશુદ્ધ જરા રહિત પરમાત્મા તત્વ છે. તેની પ્રાપ્તિ થતાં ચિત્ત પરમ શાંત થઈ જાય. હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે કૃષ્ણ. ઓમ સીતારામ, સીતારામ, સીતારામ.